સુરતમાં એક તરફ કેટલાક પોલીસોના કારણે પોલીસ વિભાગની છબી ખરાબ થઈ રહી છે, ત્યારે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં મહિલા પીઆઈ બીમાર હોવા છતાં ગ્લુકોઝની બોટલ સાથે પોલીસ સ્ટેશનમાં હાજર રહી પોતાની ફરજ નિભાવી અન્ય પોલીસ માટે પ્રેરણારૂપ બન્યા છે.
સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી કેટલાક પોલીસના કારણે પોલીસ વિભાગની છબી બગડી રહી છે, ત્યારે એક પોલીસકર્મી પોતાની ફરજને કેટલું મહત્વ આપે છે તેનું ઉદાહરણ સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈએ આપ્યું છે. સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એમ.બી. ઝાલા બીમાર હોવા છતાં હાથમાં ગ્લુકોઝની બોટલ લગાવી પોતાની ફરજ પર હાજર રહ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈને વાયરલ ફીવર હોવાથી તેઓ ગ્લુકોઝની બોટલ સાથે પોલીસ સ્ટેશનમાં પોતાની ફરજ નિભાવતા નજરે ચડ્યા હતા. આ સમયે અચાનક એક ફરિયાદી પોતાની ફરિયાદ બાબતે પોલીસ સ્ટેશન પહોંચતા તેમને આ દ્રશ્ય જોતા તેમને પીઆઈનો વીડિયો બનાવ્યો હતો. સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.બી. ઝાલા બીમાર હોવા છતાં નોકરી પર હાજર રહી મક્કમ મનોબળ સાથે ફરજ નિભાવી અન્ય પોલીસ કર્મીઓ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.